જુલાઈ જતો રહ્યો, ઓગસ્ટ આવી ગયો, હજી પણ ગુજરાત કે મધ્ય ગુજરાતમાં વરસાદ નથી. હવામાનની આગાહી કરતા અનેક લોકોને મેં તમને મળાવ્યા, એમની વાત કરાવી, પણ હું આજે આવી ગયો છું સ્વામીના ગઢડામાં. કોલેજમાં પ્રોફેસર છે, શિક્ષિત છે, એમનો તર્ક, એમની દલીલ, એનું અનુમાન વૈજ્ઞાનિક ઢબ જેવું હોય છે. આ પ્રોફેસર સાહેબને મળીએ, એને ખેતું ખેતી અને ખેતી પ્રત્યેની એમની ફિલોસોફી બીજા કરતાં કંઈક અલગ છે. ચાલો હું મળાવું તમને આ પ્રોફેસર સાહેબને. ગુજરાતના આવા ભાગ્યે જ પ્રોફેસર તમે જોયા હશે.
ના બે મહિના વરસાદ ઓછો છે, ત્યાર પછીના બે મહિના વરસાદ સારો છે.
હમ અચ્છા.
એટલે આ ઓક્ટોબરના એન્ડ સુધી સારામાં સારો વરસાદ આવશે.
હમ નમસ્કાર, હું છું જોગલ નાથા અને આજે આવી ગયો છું સ્વામીના ગઢડામાં. મેં તમને હવામાન વિશે જાણતા, હવામાનનું અવલોકન કરતા, અનુમાન કરતા અને એનો નિચોડ કાઢતા એવા બધા માણસોને મળાવ્યો છે. ગુજરાતમાં જ પોરબંદર હોય, જુનાગઢ હોય, બનાસકાંઠા, સાબરકાંઠા, ઈડર, બધા લોકોને આજે મારે તમને એક બનાવ મળાવવા છે. એક પ્રોફેસર સાહેબ શિક્ષિત છે, એક કૃષિની કોલેજ છે, એમાં પ્રોફેસર છે અને વિદ્યાર્થીનું ભણાવે છે, સાથે સાથે લેખક પણ છે. એમણે દર વર્ષે હવામાન, વરસાદ કેટલો થશે એ ભડલી વાક્ય અને આકાશી ગર્ભ આધારિત અનુમાન કરે છે. હું ભગવાનભાઈને મળાવું અને એમની પાસે જ જાણી, આ પ્રોફેસર સાહેબ પાસે જ જાણી કે હવે જે ઓગસ્ટ મહિનો છે, બાકીના બે વધ્યા છે મહિના, એમાં વરસાદ કેટલો થશે. બસ તમારા માટે બહુ જરૂરી છે, તમે જાણો એના માટેનો પ્રયાસ છે. અમદાવાદથી અમારી ગઢડાની સફર છે. જય શ્રી કૃષ્ણ સાહેબ, મજામાં?
જય શ્રી કૃષ્ણ. મજામાં.
સર, ઓગસ્ટ છે, હવે તો ઓગસ્ટ આવી ગયો છે. આમ આ પૂરા ગુજરાત માટે ઓગસ્ટ કેવો રહેશે?
ઓગસ્ટ મહિનો વરસાદ માટે સારો છે. આગળના જે બે મહિના ગયા એમાં વરસાદના દિવસો ઓછા હતા.
હા.
ઓગસ્ટમાં તેર દિવસ, સપ્ટેમ્બરમાં સોળ દિવસ અને ઓક્ટોબરના પાછા સત્તર દિવસના વરસાદ રહેશે.
હમ હમ
મારા અનુમાનમાં પણ એવું છે કે શરૂઆતના બે મહિના વરસાદ ઓછો છે, ત્યાર પછીના બે મહિના વરસાદ સારો છે.
હમ હમ અચ્છા.
એટલે આ ઓક્ટોબરના એન્ડ સુધી સારામાં સારો વરસાદ આવશે.
હમ
પણ વરસાદની શરૂઆત છે એ સત્તર ઓગસ્ટ પછી સારા વરસાદની શરૂઆત થશે. અત્યારે જે હજી આજે જે તારીખો છે એ તારીખો પછી સત્તર ઓગસ્ટ આવે ત્યાર પછી સાર્વત્રિક વરસાદની શરૂઆત થશે.
હમ હમ
સત્તરથી શરૂ કરી અને પચીસ ઓગસ્ટ સુધીમાં ઓલો આપણે કહેવાય હેલી થાય એવા પ્રકારની વરસાદની શક્યતાઓ છે.
હેલી થશે. હા, અચ્છા. હું તમને એમ પૂછું કે આજે અત્યારે ગઈ, અત્યારે ગયું એમ બહુ ગળમથલ થયો, ઉત્તરમાં ઓછો થયો, મધ્યમાં ઓછો થયો, સૌરાષ્ટ્રમાં વધુ થયો, દક્ષિણ ગુજરાતમાં વધારે થયો, કચ્છમાં પણ થયો, જામનગરમાં થયો.
ઓછો થયો.
એટલે હવે પછીનો જે ઓગસ્ટમાં થશે એ સાર્વિક થશે?
ઓગસ્ટમાં જે સત્તરથી પચીસમાં વરસાદ થશે એ સાર્વત્રિક હશે, પણ આખું ચોમાસાની રૂખ એવી છે કે ખંડીય વૃષ્ટિ છે, એટલે દરેક જગ્યાએ એટલો બધો વરસાદ, એક સાર્વત્રિક વરસાદ પડે એવી શક્યતાઓ ઘણી બધી ઓછી.
અચ્છા અચ્છા.
એટલે ખંડીય વૃષ્ટિ તો રહેવાની શક્યતાઓ છે. બે કારણો છે. એક તો હવામાનની અંદર જે બહુ બદલાવ આવ્યો છે, બહુ મોટો આપણા પર્યાવરણીય બદલાવ, એની એક અસર છે.
હા. હમ
આ ઉનાળામાં જે ગરમી પડી એ ગરમીની અસર છે, એને કારણે આપણા પવનો જેટલા ફરવા જોઈએ એટલા ફરતા નથી.
હમ હમ અચ્છા
એટલે જે આપણે વરસાદી પવનો કહીએ એ ખૂબ ઓછા આવે છે. અત્યારે અડધા ચોમાસું પણ ઉનાળુ પવનો ચાલુ છે અને એને કારણે ખંડીય વૃષ્ટિ રહેવાની શક્યતાઓ છે.
અચ્છા. પણ સર, હું તમને એમ કહું કે હું જ્યારથી શીખો છું, સમજુ છું, ત્યારે ઘણી વખત એવું બને કે આ જે બંગાળની ખાડીવાળું છે એ તો ઠીક, આપણે ઓછો વરસાદ લાવે, પણ અરબ સાગરવાળું સૌરાષ્ટ્રને વધુ લાગે, આપણે ગુજરાતના વધુ પસકતું હોય તો વારંવાર એ આવે છે, બરાબર, પણ છેવાડા સુધી પહોંચતું નથી. જ્યાં આપણો ઉત્તરનો આખો પટ્ટો છે ને, જે આપણું કચ્છ છે, ત્યાં સુધી અરબીના પવનો ન પૂછે. ઘણી વખત આ વરસાદ પડે ને ત્યાં નથી પડતો. આવું પાછળ થવાનું તાર્કિક કારણ શું છે?
એ પાછળ થવાનું કારણ છે પવનો.
અચ્છા.
જે ગરમ પવનો છે, ઉનાળામાં જે ગરમી પડી એને કારણે જમીનો જે તપી, એ ગરમી પવનોની જે દિશા હોવી જોઈએ એ દિશા સુધી પવનો પહોંચતા નથી.
હમ હમ
એને કારણે આવી સ્થિતિ ઊભી થાય છે કે વાદળ એક જગ્યાએ એકઠા થઈ જાય, વરસી પડે છે.
અચ્છા. હમ અચ્છા.
એટલે સાર્વત્રિક વરસાદ કોઈ જગ્યાએ ફેલાતો નથી, આવતો નથી. તમે આખા આ વખતના વરસાદની રૂખ જુઓ તો ખ્યાલ આવશે કે કેવું બનશે કે એક વિસ્તારમાં પડશે, પાંચ દસ પંદર ગામડાની અંદર પડશે, બાકીના એના પછીના ગામડાઓ કોરા હશે.
હમ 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 હમ
આવું લગભગ આખા સૌરાષ્ટ્રની અંદર, ગુજરાતની અંદર આપણને આ વર્ષે જોવા મળે છે. એનું મુખ્ય કારણ છે પવન.
હમ
એટલે પવનોને કારણે આવું લાગે મને જોવા મળ્યું છે, પવનોને કારણે આવી શક્યતાઓ છે.
અચ્છા. પછી બીજા નંબર હું તમને એ પૂછવા માંગુ છું કે આ ચોમાસું છે એ ઓક્ટોબરના છેલ્લા સુધી ચાલશે, નવરાત્રી?
હા, ઓક્ટોબરના એન્ડ સુધી, ત્રીસમી ઓક્ટોબર પછી ગુજરાતમાંથી ચોમાસું વિદાય લેશે, ત્યાં સુધી વરસાદ આવવાનો છે.
અચ્છા. હવે મારા બીજા બધું એક બીજા એવો બીજો બી પ્રશ્ન છે કે જે પાકિસ્તાન તરફથી પૂર્વમાંથી જે પવન ફૂંકાય છે એના કારણે ચોમાસાનું ઘણી વખત ભેજ ઓછો થઈ જાય છે, એટલો બધો જોર વરસાદ નહીં કરતો, આવું બની શકે?
હા, શક્યતાઓ ખરી, કારણ કે ઉત્તર તરફથી આવતા પવનો સૂકા હોય છે, એમાં ભેજ નથી હોતો અને એ પવનો લાંબા સમય સુધી ચાલુ રહે તો ચોમાસા ઉપર અસર થાય.
હમ હમ અચ્છા. પછી તમે જે બેઝિકલી આ જે અનુમાન લગાવો છો એ કોના આધારિત લગાવો છો?
હું લગાવું છું ભડળી વાક્યોના આધારે, વનસ્પતિને ધ્યાનમાં રાખીને, પશુ પક્ષીઓ જે છે એની ચેષ્ટાઓ, એના લક્ષણો શું છે એના આધારે અનુમાન કરું છું.
હમ
દાખલા તરીકે ગરમાળામાં ફૂલ આવે તો પિસ્તાલીસ દિવસે વરસાદ આવે છે.
હમ
પછી કેટલાક એવા લક્ષણો છે કે ઈંડાવાળી કીડી બહાર નીકળે, સાપ ઝાડ ઉપર ચડે, ગાય છે એ ધણમાંથી ઘરમાંથી બહાર નીકળવાની, ધણમાં જવાની આનાકાની કરે તો નજીકના દિવસોમાં વરસાદ આવે.
હમ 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 હમ
કાટ લાગે લોખંડને, પછી આપણા પાણીનો કળશો હોય ગરમ થાય, ગોળ હેહરે, નજીકના દિવસોમાં વરસાદ આવવાની શક્યતાઓ છે.
હમ હમ
ચકલા ધૂળમાં નાય.
હમ
પણ આ વર્ષે એવું બન્યું છે કે લોખંડને કાટ નથી લાગ્યો, ગોળ હેહર્યો નથી, સાપને ક્યારેય ઝાડ ઉપર ચડતા જોયા નથી.
હમ હમ
એટલે ચોમાસું શરૂઆતનું નબળું દેખાય એવી આ શક્યતાઓ પશુ પક્ષીઓએ દેખાય.
હમ હમ
ગરમાળાની અંદર ફૂલ આવ્યા, ફૂલ આવ્યા પછી પિસ્તાલીસ દિવસે વરસાદ આવવો જોઈએ, પિસ્તાલીસ દિવસે વરસાદ આવ્યો, પણ સામે લીંબોળી પાછું એમ કહે છે કે લીંબોળી પાક્યા પહેલાં ખરી જાય તો ચોમાસું નબળું આવે.
હમ હમ
આ વર્ષે એવું બન્યું છે કે લીંબોળી પહેલાં ખરી ગઈ.
અચ્છા. હા, આ અલનીનો વિશે તમારું શું કહેવું છે? અલનીનોમાં અલનીનો લાલ લીનો થઈ ગયો, અલનીનો શું તમે શું માનો?
એમાં બહુ ખ્યાલ નથી આવતો, પણ એને કારણે ચોમાસા ઉપર અસર ચોક્કસ થાય જો એવા પવનો હોય તો.
એવું, બરાબર.
હા,
તમે ભડલી વાક્ય વિશે તમારું શું માનો? તમે જે અનુમાન કરો છો ભડલી વાક્ય પર કરો છો તો કઈ રીતે તમારું એના વિશે સંશોધન શું છે? તમે એક આ બુક એ લખી છે, જો આ તમારી જ બુક છે, સંપાદન તમે કર્યું છે, તમારું મને એમ છે કે વિશાળ નોલેજ હશે, એક અનુભવી છે, એના વિશે શું છે?
ભરડી વાક્યો પંદરસો વર્ષ પહેલાં લખાયા છે અને આજે પણ બધાના ગામડાના સામાન્ય માણસના મોઢે પણ આ બદલી વાક્યો છે.
હા.
દાખલા તરીકે જેઠ મહિનાની બીજ ઝબકે તો બોતેર દિવસ સુધી વરસાદ ન આવે.
હમ
આ વર્ષે એવું બન્યું છે કે જેઠ મહિનાની બીજે આ વિસ્તારની અંદર વીજળી થયેલી, પણ ખગોળશાસ્ત્રીય રીતે એમ કહે છે કે તે દિવસે બીજ બીજ પૂરી થઈ ગઈ હતી.
હમ
બીજ પૂરી થયા પછી કલાક પછી આ વીજળીનો ઝબકારો થયો અને એને કારણે આટલા વિસ્તારની અંદર વરસાદ નથી આવ્યો.
હમ હમ
આ બદલી વાક્યોમાં દર ઘણા વર્ષે એવું બન્યું છે કે જેઠ મહિનાની બીજ ઝબકે એટલે બોતેર દિવસ સુધી વરસાદ ન આવે.
તો તમારા બોટાદમાં બહુ અસર છે અત્યારે, બહુ ઓછો વરસાદ.
હા, તે એટલે અહીંયા અહીંયા જ આ પરિસ્થિતિ જોવા મળી કે અહીંયા જેઠી બીજ ઝબકી હતી અને એ આવતીકાલે એના સાઠ દિવસ પૂરા થાય છે.
અચ્છા.
આમ તો બોતેર દિવસ, પણ બાર દિવસ એવું શાસ્ત્રોમાં લખ્યું છે કે બાર દિવસ પશુઓના અને પક્ષીઓના કપાય એટલે સાઠ દિવસે વરસાદ આવે.
હમ
કાલે નક્ષત્ર નવું બેસે છે.
હમ
બીજું એક છે, આ ભરડી વાક્યોની અંદર ઉલ્લેખ છે નક્ષત્રો આવે, અઠ્યાવીસ નક્ષત્રો, એમાં વરસાદના આઠ નક્ષત્રો હોય, એમાં બે નક્ષત્રો પૂરા થયા એને વિજ્ઞાન એવું કહે છે કે વાદીલા નક્ષત્રો.
હમ આઠ, હા હા. હમ
એક એક નક્ષત્ર વરસે તો બીજું વરસે.
હમ
ખેડૂતો સામાન્ય ભાષામાં એને વખ અને પખ કહે.
હમ
એ નક્ષત્ર કાલે પૂરા થાય એટલે એક મહિના સુધી વરસાદ નબળો રહે.
હમ
કાલથી અશ્લેષા નક્ષત્ર બેસે છે રાત્રે, ત્યાર પછી વરસાદના નવા રાઉન્ડની શક્યતા હોય.
હમ અચ્છા.
પણ એનો એમાં પાછા વાહનો આવે, કયા નક્ષત્ર પાછળ કેવું વાહન છે, આ નક્ષત્રનું અશ્લેષા છે એનું નક્ષત્ર ગધેડો છે, એટલે એની અંદર વરસાદ ઓછો આવે.
હમ અચ્છા.
મોર હોય, હાથી હોય, એવા નક્ષત્રોના વાહનો હોય તો વરસાદની શક્યતા વધારે છે.
હમ
અશ્લેષા પછી જે નક્ષત્ર બેસે એમાં સત્તર તારીખથી જે શરૂઆત થાય એ સારામાં સારા નક્ષત્રો, એટલે સત્તર તારીખથી સારા વરસાદની શક્યતા હોય.
હમ સાર્વત્રિક થશે.
સાર્વત્રિક વરસાદ થશે પણ ખંડીય વૃષ્ટિ રહેશે.
અચ્છા, એ બધું લબક જબક તો રહેવાનું છે.
કે હા, જે ગામડા લબક ઝબક રહેશે, જે ગામડા અત્યારે નબળા છે એ નબળા જ રહેવાના છે, એવું મને છેલ્લે સુધી એવું મને જોવા મળે છે.
હમ અચ્છા, છેલ્લે સુધી.
કૃતિકા નક્ષત્ર છે, એક રોહિણી નક્ષત્ર છે, જ્યાં રોણ રેલે ત્યાં હંમેશા વરસાદ સારો પડે.
હમ હમ હમ
રોણ રેલે એટલે પાણી ચાલે એવો વરસાદ પડ્યો હોય તો એને રોણ રેલી એમ કહેવાય.
હમ હમ
તો એવી શક્યતાઓ જે જે વિસ્તારમાં નહોતી થઈ ત્યાં આ વર્ષે નબળું છે.
હમ અચ્છા.
અમારા ગઢડા વિસ્તારમાં એવું છે કે રોણને દિવસે રેલી નહોતી અને દાજી એમ કહેવાય.
હમ
સામાન્ય છાંટા પડે ને એટલે દાજી કહેવાય.
હા.
અને જ્યાં રોણ દાજે ત્યાં વર્ષ ચોમાસું હંમેશા નબળું જ રહે.
એવું.
આ ગઢડા વિસ્તારમાં અમને આ વર્ષે આવું જોવા મળ્યું છે.
અચ્છા, આ તો ભડલી વાક્ય છે. તમે મેં એક આમ કે પાકી પાયે ઇન્ફોર્મેશન નથી કે ભડલી આમ છે, ફરતું ફરતું આનું સાહિત્ય મળે ભડલીમાં. તમે એ બાબતનું સંશોધન કર્યું કે ભડલી કોઈ આમ કોઈ સચોટ માણસ નથી કે અહીં જન્મો છે, આના પરિવારમાં જન્મો છે, આની તારીખ કેટલી છે.
હા, એમાં
મારા દાદા, તમારા પરદાદા બધા વાક્યો બધા કે આ તમારા જેવા લેખકોએ ભેગું કરી દીધું. પણ તમારે આ શું ખરેખર માઇથોલોજી તો નથી ને, કે કોઈ પૌરાણિક તો વાત નથી?
ના, પૌરાણિક નથી, એના પુસ્તકો ઉપલબ્ધ છે.
હા.
મારી પાસે એક બહુ જૂનું પુસ્તક છે, એક મારા ડૉક્ટર મિત્રએ આપેલું, એની અંદર પણ એનો ઉલ્લેખ છે.
હમ હમ
પાના ફાટી જાય એવું જૂનું પુસ્તક.
હમ
એની અંદર ચાર કલ્પનાઓ કરેલી છે. કલ્પનાઓ એક રાજસ્થાનની અંદર થયેલી ભડલી, પછી એક બિહારની અંદરની ભડલીનો ઉલ્લેખ છે, એક આપણા ગીરની ભડલી.
હમ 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 અચ્છા.
ગીરની અંદર એક ચારણ હતો, એની દીકરીનું નામ ભડલી હતું. એ ચારણ ખુલ્લા આકાશમાં સૂવે અને આકાશનું દર્શન કરે અને એમાંથી એને જે જોવા મળ્યું સ્ફુર્યું, એના ઉપરથી એને આ ભડલી વાક્યો બનાવ્યા.
હમ હમ હમ
અને ગુજરાતની અંદર જે આપણે અત્યારે ઉલ્લેખ કરીએ છીએ જે ભડલી વાક્યનો, એ એ ભડલી વાક્યો.
હમ હા. અચ્છા, પછી તમે તમારી રીતે અનુભવમાં આમ કેટલાક વર્ષ થયા તમારે જે વર્ષા વિજ્ઞાન આપણે જુનાગઢની સંસ્થા છે, બધા અનુભવી જે હવામાન જાણતા હોય વરસાદ વિશે બધા, તમે એમાં કેટલા સભ્ય કેટલા ટાઈમ થયો, કેટલા વર્ષ થયા તમારો અનુભવ છે?
હું તેર વર્ષથી સભ્ય છું.
હમ
ઓલરેડી મારા ફાધર આ બધું જાણતા હતા, આ વિજ્ઞાન એમનું હતું, એ હાથથી લખતા હતા અને બધું લખીને રાખતા હતા એ સાહિત્ય.
હમ હમ હમ
પછી એમના અવસાન પછી એ સાહિત્ય મેં એકઠું કર્યું અને મેં પછી અભ્યાસ શરૂ કર્યો બે વર્ષ, અને બે વર્ષના અભ્યાસ પછી હું છેલ્લા બારેક વર્ષથી આ તારણો આપું છું.
હમ હમ અચ્છા.
અને આ જુનાગઢ કૃષિ યુનિવર્સિટીમાં જે આગાહીકારો ભેગા થાય છે એમાં બે વખત એકથી ત્રણ નંબરની અંદર પણ મારો સમાવેશ થયેલો છે.
હા. અચ્છા.
વરસાદની આગાહી સાચી પડે પણ
તો જે લોકો ગર્ભ જોઈને આગાહી કરતા હોય આકાશની, તો એ તો મને એમ લાગે તો આખા ગુજરાતનું કહેતા હોય છે કે આમ આવું થશે દાખલા.
આ ઘણા એવું કહે છે કે આખા ગુજરાતની આગાહી કરે. ગર્ભ અમે પણ જોઈએ છીએ, દિવાળી પછી એવું જોવાની શરૂઆત કરીએ.
હમ
જે દિવસે વરસાદનો ગર્ભ બંધાયો હોય એના એકસો ને પંચાણું દિવસે વરસાદ આવે.
હમ
વરસાદનો ગર્ભ બંધાયા પછી કે જ્યારે જ્યારે વરસાદના ગર્ભ બંધાય એને અમે નોંધતા જઈએ અને પછી ગણિત કરીએ તો એકસો પંચાણું દિવસ ક્યારે પૂરા થાય ત્યારે એ વરસાદ આવતો હોય છે.
હમ હમ અચ્છા.
એટલે જ્યાં લક્ષણો જોવા મળ્યા ત્યાં આ ચોમાસાની અસર કે અથવા અમારા અનુમાનની અસર વધારે હોય છે. મારા તારણમાં પણ મેં લખ્યું છે કે કે જુલાઈ મહિનો કોરો રહેશે, અને આ વર્ષે એવું જોવા મળ્યું છે કે જુલાઈ મહિનો કોરો રહ્યો આ વિસ્તારની અંદર.
અચ્છા. હવે બીજું વાત, તમે જે આ સંસ્થામાં રહ્યો છો, આ કોલેજ છે, આ કોલેજ સંસ્થા છે, કેટલા વર્ષ તમે સેવા આપો છો અને તમે બીજું કઈ પુસ્તકો કે લખ્યા, કેવી કઈ પ્રવૃત્તિ છે, એ થોડીક અમારા દર્શક મિત્રને કહો.
આ જેસી કુમારપ્પા મહાવિદ્યાલય છે. આઝાદી મળી ત્યારે મહારાજા કૃષ્ણકુમાર સિંહજીએ પાંચ લાખ રૂપિયા ગાંધીજીને દાનમાં આપેલા કે આ તમે પાંચ લાખ રૂપિયાને મારું રાજ.
હમ. હા. હમ.
એટલે ગાંધીજી આ પાંચ લાખ રૂપિયાનું શું કરવું? એટલે એમણે એના અંતેવાસી હતા કુમારપ્પાજી, કુમારપ્પાજીને કીધું, એ બહુ મોટા અર્થશાસ્ત્રી મદ્રાસના અને ગાંધીજીની સાથે જોડાયેલા.
હા. હમ.
એ જ્યારે એમ એ થયેલા અર્થશાસ્ત્રીને ત્યારે કોટ પેન્ટ પહેરીને એમ એ થયેલા, પણ ગાંધીજી પાસે આવ્યા એટલે બધું જ મૂકી અને ગાંધીજીના ખાદીના કપડાં અપનાવી લીધા.
હમ. હમ. હમ.
ગાંધીજી એમને બોલાવ્યા કે આ પાંચ લાખ રૂપિયા અને જે વિસ્તારમાંથી આપણને આ દાન મળ્યું છે એ વિસ્તારની અંદર આ રૂપિયા વાપરો.
હમ. હમ.
એટલે ગાંધ કુમારપ્પાજી એ ગઢડા પસંદ કર્યું અને અહીંયા ગ્રામ ઉદ્યોગની પ્રવૃત્તિઓ ચાલુ કરેલી.
હા. અચ્છા.
ખાદીકામ, સાબુ બનાવવા, હાથ કાગળનું યુનિટ, દીવાસળી બનાવવાના, આ બધા ઉદ્યોગો શરૂ કર્યા.
હમ. હમ.
પછી એ સમયાંતરે જેમ સમય ઓછો થતો ગયો, જેમ વપરાશ ઓછી થઈ એમ એની ઘટી.
હમ. હમ.
એટલે ઓગણીસો ને ઓગણએંસીની અંદર કુમારપ્પાજીના નામે અહીંયા મહાવિદ્યાલય શરૂ કરવામાં, B R S college, bachelor of rural study, અને ખેતીના મુખ્ય વિષય સાથે આ કોલેજ બત્રીસ વર્ષથી અહીંયા કામ કરે છે.
અચ્છા. હમ.
હું પણ આ કોલેજ શરૂઆત થઈ શરૂ થઈ ત્યારથી અધ્યાપક તરીકે અહીંયા જોડાયો છું.
અચ્છા.
અને અમારા લગભગ પાંચસો જેટલા વિદ્યાર્થીઓ આજે અહીંયા ભણ્યા પછી ગ્રામ સેવકની અંદર છે, એસબીઆઈની અંદર નોકરી કરે છે. કેટલાય અમારા વિદ્યાર્થી વિસ્તરણ અધિકારી છે, નાયબ ખેતી અધિકારીના હોદ્દા સુધી પહોંચેલા વિદ્યાર્થીઓ છે.
અચ્છા, તમે તો મને એમ છે કે આ બધા હવામાનની વાત કરી, આપણો ભૂતકાળ ઇતિહાસ કીધો, મારે એક વર્તમાનનો તમને સવાલ કરવો છે. દેશ ખેતી પ્રધાન છે, પણ આવી સંસ્થાઓ અને શિક્ષણ, ખેતી વિશે શિક્ષણ આપતી સંસ્થાઓ વિશે આપણા દેશમાં થોડોક આમ અ- અણગમો છે કે સરકાર થોડીક ઓછી છે, પણ એટલું બધું લોકો બી રસ નથી લેતા. લોકો IT engineer બનશે, પણ તમારી સંસ્થામાં કૃષિમાં કોઈ ભણવા ઓછા આવશે. તમારું શું કહેવાનું છે?
ના,
હું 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 તમને કહું, હું શારદા ગામમાં બી ગયેલો છું, હું અંભેટીમાં જયેલો છું, હું વિદ્યાપીઠનો જ વિદ્યાર્થી છું. પણ આ થોડુંક એમ થાય કે ભાઈ હવે તો શું ખેડૂત હશે તો ખેડૂતનો છોકરો અહીં નહીં ભણવા આવે.
ખેડૂતનો છોકરો ભણવા આવશે અહીંયા, પણ ખેતી નહીં કરે.
હા.
અમને અમારા આટલા વર્ષના અનુભવ વચ્ચે એવું લાગે છે કે છોકરો ખેતીનું ભણવા આવશે, એને ગ્રામ સેવક થવું છે, ટેબલનું કામ કરવું છે, પણ ખેતી નથી કરવી.
હમ. હમ. હમ.
એટલે ખેતી કરવા માટે વિદ્યાર્થીઓ શીખવા આવે છે એવું નથી, એ નોકરી માટે શીખવા આવે છે.
હમ. અચ્છા.
અને અત્યારે જે એનું શિક્ષણ આપણું છે ને, એ નોકરીલક્ષી શિક્ષણ, વ્યવસાયલક્ષી નથી.
તો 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 એક મિનિટ સાહેબ, સાહેબ જો તમે જો એવું કહેતા હોય નોકરી, તો તો બાપુ ગાંધીજીનો જે મૂળભૂત સિદ્ધાંત હતો એની તો કોઈ વાત જ નથી.
એની કોઈ વાત નથી. વિદ્યાર્થીને અત્યારના શિક્ષણને આપણે સમજાવીએ છીએ વિદ્યાર્થીઓને, પણ વિદ્યાર્થીઓને જોબ મળે ને ટેબલ વર્કનું કામ, તો એમાં એને વધારે રસ છે.
હમ. હમ. હમ.
એને ખેતી કરીને ખેડૂત તરીકે નથી ઓળખાવું. પણ મને એવું લાગે છે કે આવનારો સમય ખેતીનો છે.
હમ.
આ દેશમાં જીવવું હશે તો સાંજે ઘઉં ખાઈને જીવી શકાય છે, હવા ખાઈને નહીં જીવી શકાય.
હમ.
આજે નહીં તો આવતીકાલે ખેતીનો સમય આવશે, આવશે ને આવશે.
તમે એવું માનો?
હું એવું માનું છું.
પછી તમ આ તમારી બુક છે, બીજા કોઈ કઈ પાઠ્ય પૂજા પુસ્તકો તમે કોઈ સંપાદન કર્યા, લખ્યા, એવું કશું છે?
ના, મેં બીજા કોઈ પુસ્તકો નથી લખ્યા, પણ વીઆરટી માંડવી સાથે હું જોડાયેલો હતો ત્યારે એના એક વિવેકગ્રામ કરીને સામયિક હતું, એની અંદર હું આના લેખ લખતો હતો.
હા, હમ લખતા હશો તમે, એટલે આ સંપાદન પાછળથી કરી.
હા, એમાંથી સંપાદન કર્યું.
ઓકે, તો આ હતા પ્રોફેસર સાહેબ, એને બહુ અનુભવી વાત કરી અને મને એવું લાગે છે કે આમ તો આ ઘણા બધા વિદ્યાર્થીના ગુરુ બી છે બધા. તમે ઘણા બધા આગાહીકાર જોયા હશે ને જાણ્યું હશે, પણ આ નવીન છે અને અલગ છે, શિક્ષિત છે, મને એમ છે ઘણા આદરને પાત્ર છે. બસ એમની વાત, એમનો વિચાર, એમણે જે કીધું છે એ બહુ મેચ્યોર અને અન્ડરસ્ટેન્ડિંગ વાત કરી છે. હું તો હું એવું માનું છું, તમે ખેડૂત છો અને અમારી ચેનલ જોતા હોય તો બીજા સુધી શેર કરજો, લાઈક કરજો, અને એક ખેડૂત તરીકે નહીં પણ એક સમજદાર નાગરિક તરીકે પણ આ વાત સમજવા જેવી છે. બસ આટલું જ. હું અને સાગર જોશી આ બંને મિત્રો આજે ગીર ગઢડા આવ્યા છે. અમદાવાદથી અમારે આ ગીર ગઢડાની સફર છે, સ્વામીના ગઢડા અમે આવ્યા છે અને અમદાવાદથી આમાં સ્વામીના ગઢડા સુધીની અમારે સફર છે.
ગઢડા સ્વામી.
અમને એવું હતું કે બીજા ઘણા બધા આગાહીકારને મળાવ્યા, પોરબંદરવાળાને મળાવ્યા, પણ હું સરને પણ મળાવું એના માટેનો પ્રયાસ છે. એમના વિચારો તમે જાણો જો, એના માટે પ્રયાસ છે. જય જય ગરવી ગુજરાત.